આજે હું બતાવવાની છું આમળામાં મળતા શરીર માટેના નવ ફાયદાઓ. મિત્રો, તમે આ વિડીયોમાં આમળાના ફાયદા વિશે તો જાણશો જ, સાથે એ પણ જાણશો કે આમળાનો ઉપયોગ તમારે કઈ રીતના કરવો જોઈએ જેથી તમને આમળાનો સૌથી વધુ ફાયદો મળી શકે. તો ચાલો કંઈ પણ રૂકાવટ વગર આ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ બધી વસ્તુઓ વિશે પૂરી ડિટેલથી. મિત્રો, આમળા એક સુપરફૂડ છે. એક આમળામાં તમને સંતરાથી લગભગ બે ગણું વિટામિન સી મળે છે. ફાલસાના ફળથી લગભગ બે ગણું વિટામિન અને મિનરલ તમને મળે છે અને દાડમ કરતાં સત્તર ગણા વધુ વિટામિન અને મિનરલ તમને આમળાની અંદર મળે છે. જેથી તમે સમજી શકો છો આમળા કેટલા વધુ ફાયદાકારક છે. આયુર્વેદમાં આમળાને એક રસાયણની કેટેગરીમાં રાખવામાં આવ્યા છે. રસાયણ એટલે કે એવા ખોરાક કે જે તમારા શરીરમાં વાત, પિત્ત અને દોષને બેલેન્સ રાખે છે અને એટલા માટે જ આમળાનો ઉપયોગ કરવાથી ઘણી બધી બીમારીઓથી તમે દૂર રહી શકો છો. આમળાનો સૌથી પહેલો ફાયદો તમને મળે છે શરદી, ખાંસી અને ઉધરસમાં. જ્યારે મિત્રો તમને ઘણી વખત શરદી અને ઉધરસ થઈ હોય ત્યારે તમારા ડૉક્ટર તમને વિટામિન સીની ગોળીઓ આપતા હોય છે. પરંતુ શું તમે જાણો છો, આમળા એ ખૂબ જ મોટું સ્ત્રોત છે વિટામિન સીનું અને આ એક કુદરતી પ્રકારનો ખોરાક છે. તો તમે વિટામિન સીની જગ્યાએ તમે આમળાનો ઉપયોગ કરશો શરદી, ખાંસી અને ઉધરસ માટે, તો તમે આ તકલીફથી બહાર નીકળવામાં ખૂબ જ મદદ મળશે. મિત્રો, આ નુસ્ખામાં આમળાનો ઉપયોગ કઈ કઈ રીતે કરવાનો છે તે હું તમને વિડીયોના અંતમાં જણાવીશ, તો વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો. મિત્રો, આમળાથી તમારી આંખ પણ સારી થાય છે, પરંતુ તમે તેનો મતલબ એવો ન સમજતા કે આમળા ખાવાથી તમારા ચશ્માના નંબર ફટાફટ ઉતરી જશે, પરંતુ આમળા ખાવાથી તમારી આંખ ધીમે ધીમે રિકવર થવા માંડે છે અને તમને આંખમાં સુધારો પણ ધીમે ધીમે જોવા મળે છે. ઘણા બધા રિસર્ચમાં જોવા મળ્યું છે આમળા ખાવાથી તમારી આંખની કાર્યક્ષમતા સુધરે છે અને આંખોની અંદરનું પ્રેશર જે હોય છે તેને પણ ઘટાડે છે. આ આંખોની અંદર જે પ્રેશર હોય છે તે વધુ પડતો મોબાઈલ અથવા તો ટીવી જોવાના હિસાબે થતું હોય છે. ટીવી અને મોબાઈલમાંથી નીકળતા બ્લુ કલરના કિરણોના હિસાબે પ્રેશર પ્રમાણમાં વધુ વધે છે. તો તમે કહી શકો છો કે આમળાને તમે રેગ્યુલર ખાશો તો તમે મોબાઈલ અથવા તો ટીવી વધુ જોતા હશો તો પણ તમારી આંખો એટલી બધી નહીં બગડે. તેની સાથે સાથે જ આમળાની અંદર વિટામિન એ પણ હોય છે, જેના લીધે તમને જો રાત્રિના સમયે ઓછું દેખાતું હોય તો તેમાં પણ રાહત રહેશે અને મોટી ઉંમરના હિસાબે તમારી આંખોમાં જે જે તકલીફો થતી હોય છે તેમાં પણ ઘણી બધી રાહત મળે છે. મોતિયાનો જે ખતરો હોય છે તે પણ ઓછો થઈ જાય છે. આમળા તમારા શરીરમાંથી વધારાની ચરબીને ઓગાળવાનું કાર્ય પણ કરે છે.
ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય કે આમળા વજન ઘટાડવા માટે તો ખૂબ જ ઉપયોગી છે. આમળાની અંદર અમુક એવા પ્રકારના ખાસ પ્રોટીન મળે છે જે પ્રોટીનના હિસાબે તમને થોડી થોડી વારે જે ભૂખ લાગતી હોય છે તે ભૂખ પણ ઓછી થવા લાગે છે અને સાથે જ આમળા તમારા પાચનતંત્રને પણ સુધારે છે, જેના હિસાબે શરીરમાં કેલેરી પણ વધુ વપરાય છે અને તમારો વજન ઘટવા લાગે છે. આમળાની અંદર ફાઇબર પણ ઘણું હોય છે, જેને લીધે તમારા શરીરમાં ડાયાબિટીસનો ખતરો પણ ઘટાડે છે અને સાથે જ ફાઇબરના લીધે તમારી ચરબી પણ ઓછી થવા લાગે છે અને આ બધી વસ્તુઓ મળીને સાઈડ ઇફેક્ટ વગર તમારો વજન ઉતરવા લાગે છે. આમળા તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. તમે જાણો જ છો, આમળાની અંદર વિટામિન સી ઘણું બધું હોય છે અને વિટામિન સીના લીધે રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ વધે છે. આમળાના હિસાબે તમારા શરીરમાં જે ખરાબ થઈ ગયેલા સેલ હોય છે તે પણ સુધરવા લાગે છે અને તમે અલગ અલગ રીતની બીમારીઓથી બચી શકો છો. આમળા ખાવાથી શરીરમાં કેન્સર થવાની શક્યતાઓ પણ ઘણી બધી ઘટી જાય છે. અમુક રિસર્ચમાં જણાવવામાં આવ્યું હતું, કેન્સરના પેશન્ટોને કિમોથેરાપી અને બીજી થેરાપીના લીધે જે સાઈડ ઇફેક્ટ આવે છે તે સાઈડ ઇફેક્ટને આ આમળા ઘણી રીતે ઘટાડી શકે છે. આમળાનું સેવન કરવાથી કબજિયાત અને ડાયાબિટીસમાં પણ તમને ઘણી બધી રાહત રહે છે. તમને જો રેગ્યુલર કબજિયાત રહેતું હોય અને તમે આમળાનું સેવન રોજિંદુ શરૂ કરી દો તો તમારું કબજિયાત પણ દૂર થઈ જશે. આમળાના હિસાબે તમારો ખોરાક સાવ સહેલી રીતે પચે છે. જો તમને ગેસ અને એસિડિટીની તકલીફ રહેતી હોય અને એવા કિસ્સામાં તમે આમળાનું સેવન કરો છો તો તમને ઘણી રાહત રહેશે. આમળા તમારી સ્કિન માટે અને વાળ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આમળાની અંદર વિટામિન સી હોય છે અને વિટામિન સીનો ઉપયોગ કરવાથી તમારા શરીરમાં કોલેજનનું લેવલ વધે છે, જેના લીધે ઉંમરના હિસાબે શરીરમાં જે કરતલીઓ પડતી હોય છે અથવા તો શરીર ઉપર જે કાળા કાળા ડાઘ આવતા હોય છે તે પણ ઓછા થવા લાગે છે અને તમારી સ્કિન પણ સારી થાય છે. આમળાનો ઉપયોગ કરવાથી તમારા વાળની સમસ્યામાં પણ સુધારો થાય છે. ઉંમરની પહેલાં તમારા વાળ જો સફેદ થવા માંડ્યા હોય તો આમળાનો ઉપયોગ કરવાથી તે પણ કાળા થવા લાગશે. અને જો તમારા વાળની ખરવાની સમસ્યા હોય અથવા તો વાળમાં ખોડો થવાની સમસ્યા હોય તો એમાં પણ તમને ઘણો ફાયદો થશે આમળાનો રેગ્યુલર ઉપયોગ કરવાથી. આમળા તમને જે જૂની બીમારીઓ હોય છે, એટલે કે લાંબા સમયથી ચાલતી આવતી બીમારીઓમાં પણ ઘણી રાહત આપે છે અને તમારી ઉંમર સાથે તે બધી બીમારીઓ વધવા લાગતી હોય તેમાં પણ ઘણી રાહત આપે છે.
જેમ કે ડાયાબિટીસ એક લાંબા સમયથી ચાલી આવતી બીમારી છે. બ્લડ પ્રેશર પણ તેમાંનું જ એક છે. તમારું કોલેસ્ટ્રોલ વધેલું રહેતું હોય તેમાં પણ આમળા ઘણા ફાયદાકારક છે. આમળાની અંદર ક્રોમિયમ નામનું વિટામિન હોય છે અને આ ક્રોમિયમ આવી બધી બીમારીઓને તમારા શરીરમાં ઉત્પન્ન થતું રોકે છે. અને જો તમારા શરીરમાં આવી બધી બીમારીઓ હોય જ તો તેના ઉપચારમાં પણ તમારી ઘણી મદદ કરે છે. આમળાનું રેગ્યુલર સેવન કરવાથી તમારું લીવર સારું કાર્ય કરે છે. જો લીવરને લગતી કોઈ પણ બીમારીમાં તમે આમળાનું સેવન કરો છો તો તમને લીવરની બીમારીમાં ઘણી રાહત રહેશે. આમળા તમારા લીવરને હેલ્ધી રાખવાનું કાર્ય કરે છે અને શરીરમાં એવા તત્વોને વધારી દે છે કે જે લીવર માટે ખૂબ જ ઉપયોગી હોય અને લીવરની ચારે બાજુ જામેલી ચરબીને ઓછું કરવાનું કાર્ય કરે છે, જેના લીધે તમારું લીવર અને પાચનતંત્ર ખૂબ જ સારું કાર્ય કરે છે. મિત્રો, આમળાનો તમે ઘણી બધી રીતે ઉપયોગ કરી શકો છો. તો માર્કેટમાં આમળાની સિઝન હોય તો તમે આમળાની ચટણી બનાવીને ઉપયોગ કરી શકો છો. તમે આમળાનું જ્યુસ બનાવીને પણ પી શકો છો અથવા તો બીજા જ્યુસની અંદર આમળાનું જ્યુસ ઉમેરીને પણ પી શકો છો. જ્યારે આમળાની સિઝન ન હોય ત્યારે તમે સુકાયેલા આમળાનો પણ ઉપયોગ કરી શકો છો અને આ સુકાયેલા આમળાનો તમે પાવડર કરીને પણ ઉપયોગ કરી શકો છો. જો તમે શરદી ઉધરસ માટે આમળાનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમારે બે ચમચી આમળાનો પાવડર લેવાનો છે અને તેમાં બે ચમચી મધ નાખીને બંને વસ્તુને મિક્સ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટનો દિવસમાં ત્રણ વખત થોડા ગરમ પાણી સાથે ઉપયોગ કરવાનો છે, જેનાથી તમારી ઉધરસ શરદી ફટાફટ ગાયબ થઈ જશે. જો તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારવા માંગો છો તો તેવા કિસ્સામાં પણ તમે આ જ રીતે આમળાનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે આમળાનો મુરબ્બાનો પણ ઉપયોગ કરી શકો છો. દરરોજ એક અથવા બે આમળાનો મુરબ્બો તમે લઈ શકો છો. જો તમે વજન ઉતારવા માંગતા હોય તો તમારે આમળાનું જ્યુસ લેવાનું હોય છે. એક ગ્લાસ પાણીમાં એકથી બે આમળાનું જ્યુસ તમે ઉમેરો અને બંને વસ્તુને સરસ રીતે હલાવીને જમવાના અડધી કલાક પહેલાં તમે તેનું સેવન કરો. દિવસ દરમિયાન બે વખત તમે આનો ઉપયોગ કરો, જેના હિસાબે તમારો વજન ઘટાડવામાં ઘણી બધી મદદ મળશે. જો તમે તમારી આંખને સુધારવા માંગતા હો અને સાથે મગજની તાકાતને પણ વધારવા માંગો છો તો તમે આમળાના મુરબ્બાનો ઉપયોગ કરી શકો છો. અને જો કબજિયાત અને પાચન તંત્રને લગતી કોઈ પણ બીમારી માટે તમે આમળાનો ઉપયોગ કરવા માંગો છો તો રાત્રે સૂતા સમયે એક ચમચી આમળાનો પાવડર તમે થોડા ગરમ પાણીમાં ઉમેરી અને પી જાઓ, જેના લીધે તમારું પેટ પણ સાફ થશે અને તમને ગેસ, એસિડિટી અને પાચન તંત્રની બીમારીઓથી રાહત મળશે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો.
જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.